કૃતિ ઓર ગુનગુન રેડી? ચલો, મ્યુઝિક સ્ટાર્ટ. લઈ લો એક એક મનપસંદ સંખ્યા અને દોડો જલ્દી ગુણાકાર કરવા. One two three start. હમણે છે બસો ચોત્રીસ ગુણ્યા એકસો ચોત્રીસ. Very good. ચલો, અમને છે આઠસો નેવું ગુણ્યા સાતસો નેવું. કૃતિએ ગણવાની શરૂઆત કરી દીધી છે. વાહ! કોનો પહેલા ગણાઈ જશે, કૃતિનો કે ગુનગુનનો? ગુનગુનનો. વાહ, કૃતિનો ગણાવા આવ્યો છે. સરસ. ઉતાવળમાં ખોટું ખોટું ના લખાઈ જાય, ધ્યાન રાખજો. વેરી ગુડ, કૃતિનો ગણાઈ ગયો છે. ચલો ગુનગુન, તમે પૂરું કરો. ચાલો, વેરી ગુડ. પહેલા કૃતિનું ચેક કરીએ છીએ, બરાબર છે? ચાલો, ચાર ચોક સોળનો વધી ચાર તારી બાર ને એક વધી ચાર દુ આઠ ને એક. ચલો, આ પહેલું એકદમ સાચું છે. બીજું, ત્રણની કિંમત ત્રીસ એટલે એમણે જીરો લખ્યો છે. ત્રણ ચોક બારનો વધી ત્રણ તારી નવ ને એક દસનું વધી ત્રણ દુ છ ને એક. આ પણ સાચું છે. ચલો, છેલ્લું છે. એકની કિંમત એકસો એટલે એમણે બે જીરો લગાવી દીધા છે. એક ચાર, એક તારી એક બે. આ પણ સાચું છે. ચલો, હવે સરવાળો ચેક કરીએ છીએ. છ ને શૂન્ય છ, ત્રણ ને બે પાંચ, નવ ને ચાર તેરનો તગડો વધી સાત ને એક આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયારનો એકડો વધી એક, બે ને એક ત્રણ. આ એકદમ સાચું છે. વેરી ગુડ, બહુ સરસ. ચલો, તમને મળી ગયો છે એક પોઈન્ટ. Very good, congratulations.